બધાના ફેવરેટ માવા પેંડા, જે બધાને ગમે, નાના હોય કે મોટા. પણ આજે જે હું તમારી જોડે પેંડાની રેસીપી શેર કરી રહી છું, એને મેં ખાંડ વગર બનાવ્યા છે. એ બી એટલા ટેસ્ટી કે તમે એકવાર બનાવશો તો વારંવાર આને જરૂરથી બનાવશો. દર રક્ષાબંધન હોય કે કોઈ બી તહેવાર હોય, પેંડા તો જરૂર હોય. તો ચલો જઈએ આપણે પેંડાની રેસીપી.
તપેલીમાં થોડું પાણી લઈને 2 લીટર જેટલું દૂધ ગરમ કરવા મૂકવાનું. હવે એક કપમાં 3 ચમચી જેટલું વિનેગર અને 3 ચમચી જેટલું આપણે પાણી એડ કરીને સાઈડમાં મૂકી દેવાનું. દૂધમાં એક ઉભરો આવે એટલે ગેસની ફ્લેમ બંધ કરવાની અને ચમચા વડે આવી રીતે હલાવતા જવાનું, દૂધને થોડું ઠંડુ કરવાનું. થોડું ઠંડુ થાય એટલે થોડું થોડું ચમચામાં દૂધ લેવાનું અને વિનેગરવાળું પાણી એડ કરીને આવી રીતે દૂધને આપણે ફાડતા જવાનું. આવી રીતે આપણે 3થી 4 વાર કરવાનું, એટલે સરસ આપણું દૂધ ફાટી પણ જશે અને આટલું સરસ માવો જે છે એ બનીને રેડી થઈ જશે. હવે માવાને આપણે એકદમ પતલા કપડામાં ગળી લઈશું. 3થી 4 પાણીથી ધોઈને એને સાઈડમાં મૂકી દેવાનું લગભગ 5થી 10 મિનિટ માટે. હવે 10 મિનિટ પછી એક મિક્સર જારમાં એ માવાને લઈને સરસ રીતે આપણે ક્રશ કરવાનું, જેથી એકદમ સ્મૂથ માવો બનીને રેડી થઈ જાય, જો કંઈક આવી રીતે. હવે આપણે એક પેન લેવાનું, નોનસ્ટિક પેનનો કે લોખંડની કઢાઈનો જ ઉપયોગ કરવાનો. હવે એમાં અડધી વાટકી જેટલું ગોળ લેવાનું. ગોળ તમે દેશી ગોળ કે સફેદ ગોળ જે લેવું હોય એ લઈ શકો છો. સફેદ ગોળમાં જે પેંડા છે એ સફેદ બનશે અને લાલ ગોળમાં લાલ પેંડા બનશે. હવે સહેજ ગોળ ઓગળવા આવે એટલે જે આપણે માવો ક્રશ કર્યો તો એ એડ કરવાનો અને સરસ રીતે મિક્સ કરતું જવાનું. હવે જ્યારે આપણે બેને મિક્સ કરીએ એટલે થોડું પાણી છૂટે, એટલે કન્ટિન્યુઅસ આપણે આવી રીતે ચલાવતા જવાનું અને જે માવોને ગોળ છે એને શેકતા જવાનું. જ્યારે એકદમ સરસ પાણી બળી જાય ત્યારે એ પછી આપણે એમાં એલાયચી પાવડર અને થોડું ઘી એડ કરવાનું અને સરસ રીતે આવી રીતે મિક્સ કરતા જવાનું, જ્યાં સુધી એક જે માવો છે એ સરસ રીતે ઘટ ના થાય. સહેજ આવી રીતે ઘટ થવા આવે અને પેન છોડવા લાગે ત્યારે 2 ચમચી જેટલું આપણે આમાં મિલ્ક પાવડર એડ કરવાનું અને બરોબર મિક્સ કરતા જવાનું. જો કંઈક આવી રીતે પેન છોડે ને એકદમ ઘટ થઈ જાય માવો, ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આપણે એને કન્ટિન્યુઅસ આવી રીતે મિક્સ કરતા રહેવાનું, જેથી જે માવો છે એ તરત જ ઠંડો થઈ જશે, બહુ વાર ઠંડો થતા નહીં લાગે. એટલે આવી રીતે આપણે મિક્સ કરતા જવાનું. જ્યારે માવો એકદમ સરસ ઠંડો થઈ જશે ને, તો આપણે જેમ લોટ બાંધીએ છીએ એવી રીતે સરસ બંધાઈ જશે. જો કંઈક આવી રીતે ત્યાં હાથેથી મસળીને સહેજ આપણે આવી રીતે લોટ બાંધી દેવાનું. હવે નાના મોટા જેવા તમારે પેંડા બનાવવા હોય એ રીતના આપણે લુઓ લઈને આવી રીતે હાથે બોલ્સ બનાવીને એના વચ્ચેથી દબાઈને અંગૂઠીથી દબાઈ દેવાનું અને જો કંઈક રેડી છે આપણે આવી રીતના પેંડા. આ પેંડા ખાવામાં ખરેખર બહુ જ ટેસ્ટી લાગે છે. એકવાર તો આ પેંડાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે વચ્ચે જે આપણે ખાડું કર્યું હતું ત્યાં કેસરવાળું દૂધ લગાવવાનું કંઈક આવી રીતે, અને વચ્ચે તમે ડ્રાયફ્રૂટ્સ મૂકી શકો છો, બદામની, પિસ્તાની કે કાજુની કતરન. અને જો રેડી છે માવા પેંડા. આ રક્ષાબંધન રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.